surat મહાનગરપાલિકા દ્વારા તાપી નદીના જળસ્તરમાં વધારો થતાની સાથે જ કોઝવે બંધ કરી દેવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક દિવસથી જળસ્તરમાં વધારો થતા હોવાને કારણે હજી પણ કોઝવે વાહન વ્યવહાર માટે બંધ છે. જોકે બંદોબસ્તના અભાવે લોકોને છૂટો દોર મળી રહ્યો છે. જાણે આ મોજ મસ્તીનું સ્થળ બની રહ્યું હોય તેમ જીવના જોખમે લોકો કોઝવે પર બિંદાસ ફરી સેલ્ફી લઈ રહ્યા છે. લોકો કોઝવેની વચ્ચે આવી સેલ્ફી લેતા વીડિયો નજરે પડી રહ્યા છે. આના પરથી જાણી શકાય છે કે પોલીસ પેટ્રોલિંગનું સુરસુર્યું થવા પામ્યું છે. સુરતનો કોઝવે ઓવરફ્લો થતાની સાથે જ કોર્પોરેશન દ્વારા તેને છેલ્લા કેટલાક દિવસોથી બંધ કરી દેવાનો નિર્ણય કર્યો છે. કોઝવેની સપાટી છ મીટર કરતાં વધુ પાણીનું વાહનને જોતા બંધ કરી દેવામાં આવ્યો હતો. વાહન વ્યવહાર માટે પણ કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે ઓવરફ્લો થયેલા કોઝવે ઉપર વાહન ચલાવવાનું જોખમી પુરવાર થઈ શકે છે. હાલ જે વીડિયો સામે આવ્યા છે તે જોતા સ્પષ્ટ દેખાય છે કે લોકો કેટલું જોખમ ખેડી રહ્યા છે. લોકોએ પણ સમજવું જોઈએ કે તાપી નદીનું જળસ્તર અચાનક જ વધે તો તેઓ ફસાઈ શકે અથવા નદીમાં તણાઈ શકે છે. આવી ચર્ચા હાલ શહેરીજનોમાં ઉઠી છે, પરંતુ સાથે સાથે કોર્પોરેશન દ્વારા પણ આ બાબતને ગંભીરતાથી લેવી જરૂરી છે. થોડા દિવસો પહેલાં પણ કોઝવે ઓવરફ્લો થયો હતો, ત્યારે કેટલાક લોકો નાના બાળકો સાથે ત્યાં પહોંચી જવા પામ્યા હતા. યુવકો સેલ્ફી લેતા પણ જોવા મળ્યા હતા. ત્યારબાદ આ બાબતે અંગે વહીવટી તંત્રની ઊંઘ ઊંઘતા રાંદેર પોલીસે કોઝવે પર જતા લોકોને અટકાવવા માટેનો પ્રયાસ શરૂ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે કોઝવે બંધ છે ત્યાં સુધી અહીં પેટ્રોલિંગ કરવામાં આવશે, પરંતુ રાંદેર પોલીસની નિષ્ક્રિયતાને કારણે આવા લોકો હજુ પણ કોઝવે પર મોજ મસ્તી કરવા જતા અચકાતા નથી. ત્યાંના પરથી સાબિત થઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.